નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ જીગો કોચિંગમાં. મિત્રો, વિવિધ ભરતીઓ છે બધી અલગ અલગ, electrical engineer, civil engineer, computer engineer, IT એન્જિનિયરને લગતી. તો તેના વિશે આપણે વિગતે જોઈએ તો દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા જાહેરાત આપવામાં આવેલી છે કે ભાઈ, વિદ્યુત સહાયક જુનિયર એન્જિનિયર ઇલેક્ટ્રિકમાં એમને જોઈએ છે. DGVCL invites application for centralized recruitment for the post of વિદ્યુત સહાયક જુનિયર એન્જિનિયર ઇલેક્ટ્રિકલની અંદર એમને જુનિયર એન્જિનિયર જોઈએ છે. DGVCL, MGVCL, UGVCL, PGVCL અને GETCO for bright meritorious and young engineer having graduates, જેમણે બીઈ બીટેક કરેલું હોય ઇલેક્ટ્રિકલ, એમના માટે છે. એડવર્ટાઇઝ જે છે 12 માર્ચ ના દિવસે અપલોડ થવાની છે અને એની કંઈ વિગત તમારે જોઈએ હોય તો dgvcl.com પર તમે જોઈ શકો છો. તો વિદ્યુત સહાયકની ભરતી છે, જુનિયર એન્જિનિયર લેવાના છે ઇલેક્ટ્રિકલમાં. જરૂરિયાતવાળા મિત્રો હોય એમણે આ વિડીયો વિશે જાણ કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. બીજી વેકન્સી જોઈ લઈએ ફટાફટ. મિત્રો, તાલુકે તાલુકે ભરતી થતી હોય છે અલગ અલગ જગ્યાએ. એમાં સિવિલ એન્જિનિયર, એન્વાયરમેન્ટલ એન્જિનિયર, કાં તો પછી કોમ્પ્યુટર એન્જિનિયર અથવા તો IT engineer અથવા તો બીસીએ, એમસીએ, બીટેકવાળા જોઈતા હોય છે. એમાં 20,000થી 30,000 જેવો પગાર હોય છે. તો જોઈએ તો સ્વચ્છ ભારત મિશન અર્બન, ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડની કચેરી, ગાંધીનગરના આદેશ મુજબ કડોદરા નગરપાલિકાની અંદર આ ભરતી કરવાની છે. ભારત અર્બન ભારત સ્વચ્છ આરોગ્ય શાખાની સ્વચ્છ ભારત મિશન અર્બન 2.0 અંતર્ગત એસડબ્લ્યુએમ એટલે કે city manager, city manager IT, 11 માસની કરાર આધારિત ભરતી છે. કડોદરા નગરપાલિકાની અંદર તમારે તમારા કચેરીમાં જરૂરી પ્રમાણપત્રો સાથે 11 માર્ચ 2024ના સવારે 11 કલાકે રૂબરૂ સ્વખર્ચે કડોદરા નગરપાલિકા ખાતે હાજર રહેવાનું છે. સિટી મેનેજર 11 માસના કરાર આધારિત ભરતી છે. એમાં બીઈ એન્વાયરમેન્ટ અથવા તો સિવિલ, બીટેક એન્વાયરમેન્ટ અથવા તો સિવિલ, એમઈ એન્વાયરમેન્ટ અથવા તો સિવિલ અથવા તો એમટેક એન્વાયરમેન્ટ અથવા તો સિવિલ ચાલી જશે. કોમ્પ્યુટર સાયન્સ એન્ડ એન્જિનિયરિંગવાળા પણ આમાં ચાલી જશે. ડિગ્રી મેળવવાનો એક વર્ષનો અનુભવ માગેલો છે. 30,000 પગાર છે. એક જગ્યા લેવાની છે. સિટી મેનેજર આઈટીમાં એવી જ કરાર આધારિત ભરતી છે. બીઈઆઈટી જોઈએ છે અથવા તો બીએમઈ IT જોઈએ છે અથવા તો બી એમસીએ, એમએસસી IT અથવા તો BE computer science and engineering અથવા તો BTech computer science and engineering, એક વર્ષનો અનુભવ માગ્યો છે ડિગ્રી મેળવ્યા પછીનો. 20,000નો માસિક પગાર છે. અરજી બાયોડેટા સાથે તમામ અસલ પ્રમાણપત્રો તેમજ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે લાવવાની રહેશે. કડોદરા નગરપાલિકા કચેરી, જિલ્લો સુરત ખાતે ઉમેદવારે સ્વખર્ચે હાજર રહેવાનું છે. વયમર્યાદા 18 વર્ષથી ઓછી કે 35 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા મૌખિક, રૂબરૂ ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે તેમજ ઉમેદવારની પસંદગી અંગેની તમામ સત્તા પસંદગી સમિતિની અબાધિત રહેશે. પગાર ધોરણ જે આ લખ્યું એ પ્રમાણેનું રહેશે અને 20,000 આઈટીને અને 30,000 સિટી મેનેજરને. કરાર આધારિત ભરતી જગ્યા હોય, સરકારના અન્ય કોઈ લાભો મળવાપાત્ર રહેશે નહીં. અને સ્વચ્છ ભારત મિશન અર્બનનો મહેકમ મિશનનો સમયગાળો જે છે 2 ઓક્ટોબર 2026 સુધીનો રહેશે. ત્યારબાદ આ મહેકમ જે છે એ રદ થઈ જવાનું છે. તો આવી રીતની ભરતી છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારો મિત્રો જરૂરથી આમાં એપ્લાય કરી શકો છો. બીજી વેકન્સીઓ આવીને આવી જ છે, આપણે જોઈ લઈએ ફટાફટ. આવી જ વેકન્સી ડાકોરની અંદર છે. રજિસ્ટર્ડ આઈડીથી તમારે અરજી કરવાની છે. સિટી મેનેજર, 20,000 પગાર છે. BE, BTech, BCA, MCA, MSc IT, BSc IT degree મેળવવાનો એક વર્ષનો અનુભવ માગેલો છે. સિટી મેનેજર આઈટીની વેકન્સી છે. કરાર આધારિત ભરતી છે ડાકોર નગરપાલિકાની અંદર, ખાસ ધ્યાનમાં રાખજો. અને સરનામું પણ નોંધી લેજો. સરનામું છે ડાકોર નગરપાલિકા, ડાકોર, બરાબર છે. બીજી વેકન્સી જોઈ લઈએ ફટાફટ. મિત્રો, હારીજ નગરપાલિકા, જિલ્લો પાટણની અંદર ભરતી છે સ્વચ્છ ભારત મિશન અર્બન 2.0 અંતર્ગત. આમાં લખ્યું છે એ પ્રમાણે 13 માર્ચ 2024ના દિવસે બપોરે 12 કલાકે તમારે હાજર રહેવાનું છે. સિટી મેનેજરની પોસ્ટ છે. એન્વાયરમેન્ટલ હોય, બી અથવા તો બીટેક, ક્યાં તો પછી સિવિલ હોય, કાં તો પછી એમઈ એમટેક કરેલું હોય સિવિલમાં. 30,000 રૂપિયા પગાર છે. ડિગ્રી મેળવવાનો એક વર્ષનો અનુભવ માગેલો છે. હારીજ નગરપાલિકા, જિલ્લો પાટણ ખાતે તમારે હાજર રહેવાનું છે. શૈક્ષણિક લાયકાત, અનુભવ અંગેના પ્રમાણપત્રો તેમજ અન્ય આધાર પુરાવાની અસલ તથા સ્વપ્રમાણિત નકલો સાથે સ્વખર્ચે હાજર રહેવાનું છે. બીજી વેકન્સી જોઈ લઈએ. ગારિયાધારમાં પણ આવી જ વેકન્સી છે. સિટી મેનેજરની પોસ્ટ છે. 7 માર્ચ 2024 પહેલાં પહોંચી જાય એવી રીતે તમારે અરજી મોકલવાની છે રજિસ્ટર્ડ કે સ્પીડ પોસ્ટ દ્વારા. બીટેક એન્વાયરમેન્ટ કે સિવિલ માગેલા છે. એક વર્ષ ડિગ્રી બાદનો અનુભવ અને 30,000 પગાર ધોરણ લખેલું છે. બીજી વેકન્સી જોઈ લઈએ. ગાંધીધામમાં પણ આવી જ વેકન્સી હતી. સિટી મેનેજર IT, બરાબર છે. 20,000નો પગાર છે. આમાં કોમ્પ્યુટરવાળા જોઈએ, કોમ્પ્યુટર હોય કે IT હોય, ME MTech, BE BTech, BCA MCA, BSc IT, MSc IT અથવા તો city manager BE BTech, ME MTech civil અથવા તો એન્વાયરમેન્ટની અંદર. એક વર્ષ ડિગ્રી મેળવવાનો અનુભવ, 20,000 પગાર છે, બરાબર છે. અને સ્વખર્ચે હાજર થવાનું છે. બીજી વેકન્સી જોઈ લઈએ. કરમસદમાં પણ આવી જ વેકન્સી છે. પોસ્ટનું નામ છે સિટી મેનેજર એન્વાયરમેન્ટ અથવા તો સિવિલ. એક વર્ષ ડિગ્રી મેળવવાનો અનુભવ, 30,000 પગાર છે. જરૂરથી તમારા મિત્રોને જાણ કરજો. તો આ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની જે ભરતી આવવાની છે, 12 માર્ચ 2024ના દિવસે અપલોડ થવાની છે એડવર્ટાઇઝમેન્ટ, એના વિશે પણ બધાને માહિતગાર કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દેજો. આભાર સાથે જય ભારત.